ખાતે દુકાન દુકાન ખાલી કરતો ન હોય જેને લઈ માલિક દ્વારા પોલીસ રજૂઆત કરાતા તાત્કાલિક પોલીસે કામગીરી કરી ત્રણ દિવસ માં દુકાન માલિક ને સોંપાવી હતી સુરત પોલીસ હાલ દુકાનો અને મકાનો તથા જમીન પર ગેરકાયદે કબજો કરનાર અને વ્યાજખોરો સામે લાલ કરી રહી છે ત્યારે સરથાણા વિસ્તારમાં યોજાયેલા લોક દરબારમાં અશોક ભાયાણી અને તેમના પુત્ર સની અશોક ભાયાણી દ્વારા પોતાની માલિકીની દુકાન ભાડવાત વજુ ક્યાળા અને જયેશ વજુ ક્યાળા ખાલી કરતા હોવાની કરેલી આજીજીને લઈ તાત્કાલિક પોલીસે તપાસ હાથ ત્રણ જ દિવસમાં દુકાનદાર સની ભાયાણી તેમની દુકાન સોંપવામાં આવી હતી જેને લઈ દુકાનદાર દ્વારા પોલીસ કમિશનર પીઆઈ સહિતનાઓનો આભાર વ્યક્ત કરાયો હતો તારીખ 30 સાત બે હજાર રોજ ઝોન એક દ્વારા આયોજિત લોક દરબારમાં જે સરથાણા પોસ્ટે હદ ખાતે રાખવામાં આવેલ જે લોક દરબારમાં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન વાબંગ જમીન સાહેબ તથા ડીસીપી જોન ભક્તિ બા ડાભી સાહેબનાઓ પણ ઉપસ્થિત હતા તે દિવસે સરથાણા પોસ્ટે વિસ્તારના વાલક વિસ્તારમાં રહેતા એ શ્રી સની અશોકભાઈ ભાયાણી જેઓ પોતે હેર સલૂનનો ધંધો કરતા હોય અને તેઓએ એક દુકાન રોયલ ટાઉનશીપ વાલક ખાતે વેચાણ લીધેલ હોય પરંતુ તે દુકાન અન્ય એક ઈસમ વજુભાઈ મોહનભાઈ કયાળા નાઓએ ભાડે રાખેલ હોય અરજદાર તેઓ પાસે અવારનવાર જઈ અને દુકાન પોતે વેચાણ લીધેલ છે અને ખાલી કરી દેજો તેવું જણાવતા અર સામાવાળા ખાલી કરતા ન હતા જે અનુસંધાને અરજદારશ્રીએ લોકદરબારમાં માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરેલી જે અનુસંધાને પોલીસ કમિશનર સાહેબનાઓએ આપેલ સૂચના અનુસંધાને સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલાનાઓએ ત્વરિત પગલાં લઈ અને બંને પક્ષકારોને બોલાવી અને તેઓને સૂચના અને સમજ કરતા આ દુકાનના સામાવાળા વજુભાઈ મોહનભાઈ હોય દુકાન ખાલી કરીને ઓરિજિનલ માલિક અશોકભાઈ સની અશોકભાઈ ભયાણીનાઓને સોંપી દીધેલ છે આમ સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે